જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમને ભોળાનાથનું એક બીજું નવું ભજન લઈને આવી છું, તે સંભળાવું છું. તો ચાલો ચાલુ કરીએ. શ્રી ગણેશાય નમઃ. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. હારે ભોળા કૈલાશધામ રે, દર્શનની હામરે, હું કેમ આવું એકલી? હારે આડા ખાડા ને ટેકરા, લાગે મને આકરા, હું કેમ આવું એકલી? હારે ભોળા કૈલાશધામ રે, દર્શનની હામરે, હું કેમ આવું એકલી? હારે આડા નદીઓના નીર રે, લાગે મને તીર રે, હું કેમ આવું એકલી? હારે ભોળા કૈલાશધામ રે, દર્શનની હામરે, હું કેમ આવું એકલી? હારે આડા ઝાડ્યા ને ઝાખરા, લાગે છે બહુ આકરા, હું કેમ આવું એકલી? હારે ભોળા કૈલાશધામ રે, દર્શનની હામરે, હું કેમ આવું એકલી? હારે આડા વાઘ સિંહને રીછ રે, લાગે મને બીક રે, હું કેમ આવું એકલી? હારે ભોળા કૈલાશધામ રે, દર્શનની હામરે, હું કેમ આવું એકલી? હારે ત્યાં તો બરફની પાટ રે, લાગે મને ટાઢ રે, હું કેમ આવું એકલી? હારે ભોળા કૈલાશધામ રે, દર્શનની હામરે, હું કેમ આવું એકલી? હારે ભોળા ભૂતળાની ટોળી રે, રાખશે મને જાલી રે, હું કેમ આવું એકલી? હારે ભોળા કૈલાશધામ રે, દર્શનની હામરે, હું કેમ આવું એકલી? હારે ભોળા ભક્તોની અરજી તમારી મરજી, દર્શન દેજો જલ્દી, હું કેમ આવું એકલી? હારે ભોળા કૈલાશધામ રે, દર્શનની હામરે, હું કેમ આવું એકલી? ઓમ નમઃ શિવાય, નમઃ પાર્વતીપતિ, હર હર મહાદેવ હર. જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારી ભૂલચૂક હોય તો પણ કહેજો અને તમને કેવું લાગે છે કમેન્ટમાં જરૂરથી લખજો, જેથી મને ખબર પડે કે તમને મારા ભજનો ગમે છે કે નહીં. તો ચાલો, જય શ્રી કૃષ્ણ.